જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, Chehar Dham Bharuchમાં આપ દરેક દર્શકોનું દિલથી આભાર અને ધન્યવાદ. સૌપ્રથમ તો ગયા વખતનો આપણો વિષય હતો કે કોઈનું કરેલું હોય તો કેવી રીતે ખબર પડે. જોરદાર સપોર્ટ મળ્યો છે અને સારો એવો વ્યૂ અને સારો એવો વિડીયો ચાલ્યો છે. પણ ઘણી બધી કોમેન્ટો એ વિડીયોની અંદર હતી કે આનો તોડ શું, ખબર તો પડે તો શું કરીએ તેનું નિવારણ અથવા આને કઈ રીતે બચી શકાય, એવા ઘણા બધા પ્રશ્નો અને ઘણા બધા પ્રશ્નો મારા વ્યુઅર્સના હતા. એ પ્રશ્નને ધ્યાનમાં લઈ તાત્કાલિક બીજો વિડીયો આપણી સમક્ષ લઈને આવ્યો છું. નહીં તો આજનો વિષય આપણો બીજો હતો અનુષ્ઠાન નવરાત્રિ માટેનો કઈ રીતે કરવું, પણ એ વિડીયો નેક્સ્ટ લઈશું. તો આજનો વિડીયો તોડ કઈ રીતે અને કઈ રીતે ખબર પડે, જે વિષય પર આપણે ખબર પડી ગઈ કે આ વસ્તુ છે જ, તેનું નિવારણ શું અને શું કરીએ તો આનું નિવારણ થાય, એ વિષય પર આજનો વિડીયો જોતા તો કે સૌ પ્રથમ આનાથી બચવા માટે તમને ખબર હોય કે કોઈ તમારો દુશ્મન છે અથવા કોઈ વ્યક્તિ તમારા પર આવું કરાવી શકે છે, તો કયા કારણો થકી થઈ શકે? તો કે સૌ પ્રથમ તમારું વસ્ત્ર, માથાના કેસ, તમારું વસ્ત્ર, માથાના કેસ અને તમારું એઠું જમવાનું ભોજન અથવા કોઈને પીવડાવવામાં અથવા ખવડાવવામાં અથવા એક ક્રિયાની અંદર માથે ફેંકવાથી પણ થઈ શકે છે. જેના ચેપ્ટર આ છે, આ ફેક્ટરના લીધે આ વસ્તુ બની શકે છે. અને તોડ તો સૌપ્રથમ આનો તોડ એક ચોકી, જે આગળ આપણે ચોકીની વાત કરી હતી કે કોઈ પણ ઘર પર એ મંત્રોથી અથવા એ સાધક પાસે એક ચોકી મરાવી શકો અથવા ખીલી મરાવી શકો તમે, જેનાથી વારંવાર કોઈ તમારા ઘર પર કરતું હોય તો અટકી શકે છે. આની માટે જાતે કરવા માટેના કોઈ મંત્રો કે કોઈ વાત નથી. ફક્ત ને ફક્ત જે વ્યક્તિએ 84 ખાતાની સાધના કરી હોય, કોઈ તમને અંધશ્રદ્ધા તરફ લઈ જવા માટેનો મારો વિષય નથી, પણ જે હકીકત છે તે જ આપણી સમક્ષ લાવું છું. જે કોઈ 84 ખાતાની સાધના હોય, મસાની મેલડીની સાધના હોય, શમશાન સાધના હોય, અને સૌથી બેસ્ટ હનુમાન ઉપાસક હોય, હનુમાનજીની સાધના કોઈ દિવસ થઈ શકે નહીં. સાધના એટલે કોઈને વશ કરવું. હનુમાનજી જતી હતા એટલે એમનો કોઈ ઉપાસક હોય, એ ઉપાસક આ વસ્તુનો તોડ કરી શકે. એટલે કોઈ પણ કાર્ય માટે કોઈ પણ જાણકાર માણસની જરૂરત પડે અને જાણકાર સિવાય આ વસ્તુનો તોડ નથી. કોઈ તમને ઓનલાઈન અથવા ઘરે બેઠા સોલ્યુશન આપે તો તદ્દન ખોટું છે. કોઈ દેવી શક્તિ હોય, કોઈ ઉપાસક હોય, તે જ આનો તોડ કરી શકે. બાકી તમે નથી ઓળખતા, નથી જાણતા, નહીં પહેચાનતા અને એ વ્યક્તિ તમને એવું કહે કે આટલા પૈસા આપો તો હું આ તમારો તોડ કરી આપું કે આ વસ્તુને અટકાવી શકું, તો એ શક્ય નથી, ઇમ્પોસિબલ છે. કારણ કે જેની પાસે આનો તોડ છે એ કોઈ દિવસ જાહેરમાં આવતા નથી અને જે જાહેરમાં આવે છે એની પાસે આનો તોડ હોતો નથી. તોડ એ જ વ્યક્તિ કરી શકશે કે જેને વિદ્યા વેચી ના હોય, જે આ વસ્તુ કરવાના કોઈ દિવસ તમારી પાસે 5 રૂપિયા લેશે નહીં અને પૈસા લેશે તો સમજી જવું કે વિદ્યા વેચી રહ્યો છે. એટલે કોઈ દિવસ જેની પાસે વિદ્યા છે, જે જાણકાર છે, એ કોઈ દિવસ એ પોતાની કિંમત વસ્તુની લેશે જ નહીં. તો જય માતાજી. આનો તોડ અને કારણ એ બહુ ઊંડી વસ્તુ છે, જે જાહેર પ્લેટફોર્મ પર તમને જણાવું તો શમશાન ભૂમિનું સાધનાનું કોઈ કરેલું હોય તો તમને કઈ રીતે ખબર પડે કે એક લીંબુ લઈ તમારી ઉપર 7 વાર ફેરવી દક્ષિણ દિશામાં મૂકી દો. 24 કલાક પછી એ લીંબુને કાપો એટલે તમને ખ્યાલ આવી જશે. જો લીંબુ અંદરથી ખરાબ થઈ જશે તો 100% એ શમશાન સાધનાની અંદર જ કોઈ કરેલું છે. એવા ઘણા બધા નુસ્ખા, ઘણી બધી વસ્તુ છે કે જેનાથી તમને ખબર પડી જશે. પણ ખબર પડી જવાથી કોઈ મતલબ નથી. હંમેશા આનો એક તોડ હોય છે. બીજો ખાસ તોડ સામાન્ય હશે કોઈનું કરેલું, તો સૌ પ્રથમ તમારી કુળદેવી નો 11 દિવસ અખંડ દીવો ચાલુ કરો. 11 દિવસ અખંડ દીવો ચાલુ કરો અને 11 દિવસે અખંડ દીવાને બાજુમાં એક જળનો લોટો ભરી મૂકી દો અને 11 માળા રોજની પ્રભાતે 11 માળા, એક માળા કરી જે જળ છે એ બીજા લોટામાં અથવા બીજા વાસણમાં, તાંબાનું, પિત્તળનું, પંચધાતુનું કોઈ બી વાસણ હોય, એક ચમચી ભરી એક માળા, એક ચમચી, એક માળા, એક ચમચી, એક માળા, એક ચમચી, એવી 11 માળા કરો તમે. અને એ જળ સૂર્યનારાયણની સાક્ષીએ પ્રભાતે તમે ગ્રહણ કરો. 11 દિવસ સતત આ કાર્યક્રમ કરો એટલે કોઈ બી વસ્તુ હોય એનું નિવારણ, એનું સોલ્યુશન તમને મળી જશે. એ કરવાથી કાં તો તમારી કુળદેવી કોઈ એવા વ્યક્તિ જોડે તમારી મુલાકાત કરી આપશે અથવા ખુદ એ વસ્તુનો તોડ થઈ જશે. બીજું એક કારણ, બીજું એક એવું ઉદાહરણ, એક બીજો તોડ આપો. 1 રૂપિયાનો સિક્કો, એક મુઠ્ઠી કે સવા મુઠ્ઠી ચોખા, 2 ચપટી અષ્ટગંધ, લોખંડની ખીલી લાલ કપડાની અંદર, ગાયના છાણમાં અને ગૂગલનું ધૂપ કરી, ગાયના છાણથી લાકડા નહીં, ગાયના છાણાનું, ગૂગલનું અને લોબનનું ધૂપ કરી આ વસ્તુને ધૂપે ચડાવી તમારો ગેટની એન્ટ્રી છે, જ્યાં દરવાજો છે એ દરવાજા પર આ વસ્તુને બાંધો એટલે કોઈ બી બહારથી આવતી નકારાત્મક શક્તિ તમારા ઘરમાં પ્રવેશ કરશે નહીં. એવા ઘણા બધા ટુસકા અને ઘણા બધા કારણો આપની સમક્ષ રજૂ કરવા માંગુ છું, પણ વિડીયો અને વિષય બહુ લાંબો થઈ રહ્યો છે. ફર્સ્ટ કુલદેવીનું 11 દિવસનું અખંડ જ્યોત બાળી અને જળનો લોટો લે તાંબાના વાસણમાં 11 માળા પ્રભાતે, જે આગળ વાત કરી હતી એ પ્રોસેસ કરો તમે.
ત્રીજી વસ્તુ, સવારે પ્રભાતે તમારા ઘરની તુલસી પાસે રોજ તમે દીવો કરતા હશો, 100% કરતા હશો. દેવગતિમાં જે માનતા હશે 100% દીવો કરતા હશે. પણ પ્રભાતે એક અલગ તલના તેલનો દીવો કરવાનો છે. આ દીવો 21 દિવસ કરો, કોઈ પણ નકારાત્મક શક્તિ ઘરમાંથી ગાયબ. પણ કોઈનું કરેલું ન્યાય માટે અથવા કોઈ સાધક દ્વારા કરેલી વસ્તુ માટે આ નિવારણ નથી. ફક્ત ને ફક્ત નેગેટિવ ઉર્જા અને સામાન્ય કોઈ કરેલો ટાળા માટેના આ પ્રયોગ છે. એટલે બીજા ઘણા બધા એવા ઉપાયો છે જે સાત્વિક ઉપાયો છે, પણ આજનો વિડીયો લાંબો થઈ ગયો છે, માટે નેક્સ્ટ વિડીયોની અંદર એવા ઉપાયો લઈને આપની સમક્ષ આવીશ. જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય માતાજી.